નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બીજા દિવસે પણ વરસાદ સાથે ધુમ્મસનો કહેર, લોકોના લગ્ન પ્રસંગમાં પડ્યો વિક્ષેપ. એટીએમ તોડતી ગેંગના મામા ભાણિયા પકડાયા. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે શકિતસિંહ ગોહિલની નિમણૂક. કોંગ્રેસના મીડિયા પેનાલિસ્ટમાં ચેતન રાવલનો સમાવેશ. ટોરસ વોકેશન આર્ટ એન્ડ ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટનો અમદાવાદમાં પ્રારંભ. એન્ડ પિક્ચર્સના અભિનેતા અમદાવાદની મુલાકાતે. 59મી અખિલ ભારતીય શાળાકીય યોગ સ્પર્ધાનું સમાપન કરાવતા કલેક્ટર રૂપવંતસિંહ. ગુજરાતમાં છવાયેલા અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ઠેર ઠેર કમોસમી વરસાદ પડ્યો છે. સમગ્ર ગુજરાતમાં ભાદરવે ચોમાસું ભરપૂર રહ્યું હતું. હવે પોષ મહિનામાં કડકડતી ઠંડીના દિવસોમાં મેઘાવી માહોલ છવાતા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. ગઈ મોડી રાત્રથી શરૂ થયેલા વરસાદે આજે સવારે પણ ચાલુ રહ્યો હતો. વહેલી સવારે ઘટાદાર ધુમ્મસ છવાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ નડી રહી હતી. અમદાવાદમાં મસૂરી જેવું આહલાદક વાતાવરણ સર્જાતા પ્રેમી પંખીડાઓ પણ એકમેકમાં ખોવાયેલા જોવા મળ્યા હતા. હવામાન ખાતાની આગાહી અનુસાર વરસાદ દિવસભર જારી રહેવાની શક્યતા છે. બીજી બાજુ લગ્ન સિઝન ચાલી રહી છે ત્યારે ભર વરસાદે તમામ આયોજનો ખોરવાઈ રહ્યા છે. બીજી બાજુ ધુમ્મસ અને વરસાદી વાતાવરણને કારણે અનેક ટ્રેનો અને ફ્લાઇટો પણ મોડી પડી રહી છે. ગુજરાતમાં માવઠાને કારણે રવિ પાકને પણ લાખોનું નુકસાન થયાની ભીતિ સેવાઈ રહી છે. રાજ્યભરમાં 7થી વધુ એટીએમ તથા સિંગરવા પાસે આવેલા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમની ચોરી કરનાર મામા ભાણિયાની ક્રાઇમ બ્રાન્ચે સરખેજ સર્કલ પાસેથી હાથ બનાવટના એક તમંચા અને 12 બોરના જીવતા કારતૂસ 5 તથા ઝાયલો કાર સાથે ઝડપી લીધા હતા. 25થી વધુ ગુનાનો ભેદ ઉકેલાયો છે. અડધા કલાકમાં જ કારમાં એટીએમ મશીન ઉઠાવી જઈ તેને કાપી નાખી પૈસા કાઢી લઈ મશીનને કેનાલમાં નાખી દેતા હોવાનું ક્રાઇમ બ્રાન્ચે જણાવ્યું હતું.
એટલે ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેર દ્વારા બે આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે અને એમની પાસેથી ગુનામાં જે વાપરતો હતો એ જાયલો ગાડી અને એક તમંચા અને 5 કારતૂસ સાથે ધરપકડ કરવામાં આવેલ છે. અને આ આરોપી જે છે એની પાસે 20 માણસોનો એક ગેંગ છે, જેમાં અમુક અમુક માણસોના ગ્રુપ બનાવીને અને એટીએમ મશીનને ઉઠાવીને અને પછી એ મશીનને ઉપાડીને સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોમાં લઈ જઈ અને ત્યાં આ એટીએમ મશીનને કટિંગ કરી અને એમાંથી રોકડા રકમ કાઢી લેવાના ગુનામાં અને એવી રીતે અલગ અલગ પ્રકારના જે વિસ્તારોમાંથી જે છે તિજોરી ઉપાડી જાય અને તિજોરી ઉપાડી ગયા પછી કટિંગ કરીને અને એમાંથી રોકડા ની ચોરી કરવાના બનાવમાં બહુ મોટા પાયે આ જે મુખ્ય આરોપી છે એ લગભગ 24 જેટલા ગુનાઓમાં સંડોવાયેલ છે. એ પૂછપરછમાં નીકળેલ છે, જેમાં એટીએમની ચોરી છે 7, પછી બેંકની તિજોરીની ચોરી 4 છે. એ સિવાય ઓઇલ ચોરીમાં પણ સંડોવાયેલો છે 3 ગુનાઓમાં. પછી તેલના દુકાનોમાંથી ડબ્બાઓની ચોરી કરી એ 1-2 ગુનાઓમાં સંડોવાયેલા છે. અને ઇલેક્ટ્રોનિકની દુકાનોમાંથી સામાન તોડીને અને કરીબ 6 બનાવમાં એની ઇન્વોલ્વમેન્ટ છે. અને અમદાવાદ શહેરના એટીએમના ગુનાઓમાં પણ એમના બે ગુનાઓમાં સંડોવાયેલ છે. અને એમને જે એરિયા ઓફ ઓપરેશન છે એ વડોદરા, સાણંદ, ભરૂચ. હમણાં તાજેતરમાં ઊંઝાના એઠોર ગામેથી એક એટીએમની ઉઠાંતરી થઈ હતી, એમાં પણ હુસૈન શાહ કાલુ શાહ દિવાન જે છે એ મેઇન મુખ્ય આરોપી છે અને એમના દોરવણી હેઠળ આ ઘણા બનાવમાં સંડોવાયેલો છે. પછી કઠવાડાના જગ્યાએથી જે છે એટીએમની મશીનની ઉઠાંતરી કરી પછી પાટડી તાલુકાના હાથીપુરા ગામની સીમમાં લાવી જઈ અને અન્ય સાગરીતોની મદદથી ડ્રીલ મશીન વડે એટીએમ મશીનનું કટિંગ કરી લેતો હતો અને રોકડ રકમની એમાંથી ચોરી કરી અને બધા વેચણી કરી લેતા હતા. અને આરોપીને જે છે એ મુદ્દામાલ માટે પૂછપરછ કરતા આ બે મકાનો, એક હિંમતનગર અને એક વિરમ ગામમાં એમ બે મકાન ખરીદી કરેલ છે અને જાયલો જે ગાડી છે એ નારણપુરા ખાતેથી 4.5 લાખ રૂપિયામાં લીધેલ છે. એટલે એને અન્ય સાગરીતોને પણ ગાંધીનગર પોલીસ દ્વારા પણ પકડવામાં આવેલ છે, જે પણ એની સાથે કામ કરતા હતા. એ ત્યાં લગભગ ચાર આરોપી પકડેલ છે.
ક્રાઇમ બ્રાન્ચના જેસીપી એ કે શર્માએ જણાવ્યું કે રાજ્યભરમાં એટીએમ ચોરી તથા બેંકમાં તિજોરીની ચોરી ઉપરાંત લૂંટ, ઘરફોડ, ચાલુ ટકે માલ ચોરી કરતી માથાભારે ગેંગના મુખ્ય સૂત્રધાર સરખેજ ખાતેથી જાયલો કારમાં પસાર થવાના હોવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ વોચ ગોઠવી સરખેજ સર્કલ પાસેથી આરોપી હુસૈન શાહ કાળુ શાહ દિવાન ઉર્ફે હુસૈન ડાડા અને તથા તેના ભાણિયા વસીમ શાહ મુસ્તફા દિવાન ને જાયલો કાર તથા એક બનાવટી દેશી તમંચા અને નંગ 12 બોરના જીવતા કારતૂસ સાથે ઝડપી લીધા છે.
કોંગ્રેસના 13 જેટલા રાજકીય પ્રવક્તાઓની નિમણૂક કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાંથી શક્તિશાળી નેતા એવા અને પૂર્વ વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલની નિમણૂક કરવામાં આવી છે. નવી દિલ્હી ખાતે કોંગ્રેસના વિવિધ 13 જેટલા રાષ્ટ્રીય પ્રવક્તાઓના નામોની ઘોષણા કરાઈ છે, જેમાં 5 વરિષ્ઠ પ્રવક્તાઓની વરણી કરવામાં આવી છે, જેમાં ચિદમ્બરમ, સલમાન ખુરશીદ, શશી થરૂર, જ્યોતિરાદિત્ય સિંધિયા, અજય માકનનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે પ્રવક્તા તરીકે અભિષેક સિંઘવી, ગુલામ નબી આઝાદ, આનંદ શર્મા, મીમ અફઝલ, ચરણદાસ મહંત અને શક્તિસિંહ ગોહિલનો સમાવેશ કરવામાં આવ્યો છે. આમ શક્તિસિંહ ગોહિલની રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે નિમણૂક થતા ગુજરાતમાંથી રાષ્ટ્રીય કોંગ્રેસમાં વધુ એક પ્રતિનિધિત્વ મળ્યું છે. સાથે સાથે એવું પણ માનવામાં આવી રહ્યું છે કે આગામી રાજ્યસભાની બેઠક પણ શક્તિસિંહને ફાળે જાય તેઓ નવાઈ નહીં. રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા 24 જેટલા મીડિયા પેનાલિસ્ટની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાંથી અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વરિષ્ઠ પેનાલિસ્ટ તરીકે મનીષ તિવારી, રાજીવ શુક્લા, આનંદ શર્મા, ગુલામ નબી આઝાદ સહિતના મહાનુભાવોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ મીડિયા પેનાલિસ્ટ ટીવી ચેનલો ઉપર આવતી ચર્ચાઓમાં ભાગ લેશે અને કોંગ્રેસ અંગેની વાત રજૂ કરશે. ચેતન રાવલ જેઓ શહેર કોંગ્રેસ પ્રમુખ છે, તેઓની મીડિયા પેનાલિસ્ટમાં નિમણૂકની જાહેરાત થતા શહેર કોંગ્રેસના કાર્યકરોએ તેને વધાવી હતી. ભારતીય એનિમેશન ઉદ્યોગ છેલ્લા કેટલાક એક દાયકાથી અત્યંત ઝડપથી પ્રગતિ હાંસલ કરી રહ્યો છે. સાઉન્ડ ઇફેક્ટ, ગ્રાફિક, ટેક્સ્ટ અને વિઝ્યુઅલાઇઝેશનનો યોગ્ય સમન્વય કરવાની સૂઝબૂઝ ધરાવતી વ્યક્તિઓ માટે આ ઇન્ડસ્ટ્રીઝમાં આગળ વધવાની વ્યાપક તકો રહેલી છે. એનિમેશન ક્ષેત્રે ઉજ્જવળ કેરિયર બનાવવા ઈચ્છતા પ્રભાવશાળી યુવાનો માટે આજે Torus Vocational Art and Design Institute અમદાવાદમાં પોતાની ઇન્સ્ટિટ્યૂટનો શુભારંભ કર્યો છે. આ ક્ષેત્રે કારકિર્દી બનાવવા ઈચ્છતા વિદ્યાર્થીઓને ફિલ્મ ઉદ્યોગ, television production house, process house, graphics, painting, web designing, fashion designing, advertising industries, gaming industries તથા સ્ટુડિયો જેવા વિવિધ ક્ષેત્રે પોતાની કારકિર્દી આગળ ધપાવી શકે છે.
એનિમેશન ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા ઇન્સ્ટિટ્યૂટ છે જે વધારે પડતી એજ્યુકેશનની વાતો કરે છે. કદાચ હું કોઈને અહીંયા ક્રિટિસાઇઝ કરવા માટે આ ઇન્સ્ટિટ્યૂટ શરૂ નથી કરી રહ્યો, પણ તમે જો પ્રેક્ટિકલ જોશો અને જોઈને ચેક કરશો તો ત્યાં જે શીખી રહ્યા છે બાળકો, વિદ્યાર્થીઓ, એમાંનું 10% પણ શીખવાડવામાં નથી આવતું. માત્ર મોટી બ્રાન્ડ, મોટી ઇન્સ્ટિટ્યૂટના નામે એ લોકો ફીસ વસૂલ કરે છે. કદાચ આ અમારો કડવો અનુભવ અમે રિક્રુટમેન્ટ કરવા માટે કર્યો અને થયો, અને એમાંથી જ આ ઇન્સ્પિરેશનનો આધાર થયો. મારી ઇન્સ્ટિટ્યૂટ બીજા કરતાં એટલા માટે જુદી છે કે અમે જેટલા લોકો આ ઇન્સ્ટિટ્યૂટ સાથે જોડાયા છે એ બધા પ્રેક્ટિકલ પ્રોજેક્ટ અમે કરીએ છીએ. એ એનિમેશન રિલેટેડ હોય, વીએફએક્સ રિલેટેડ હોય, ફોટોગ્રાફી રિલેટેડ હોય કે ગ્રાફિક રિલેટેડ, અમે મોટી મોટી બ્રાન્ડ સાથે જોડાયા છીએ અને એ બધા ફિલ્મથી લઈને એડિટિંગથી લઈને એનિમેશન કર્યા છે. એટલે અમે એ જ એનિમેશન સ્ટુડન્ટને શીખવાડવા માગીએ છીએ જે પ્રેક્ટિકલી બહુ ઇઝીલી છે.
પણ જે લોકો બીજી ઇન્સ્ટિટ્યૂટ છે એ લોકોના ત્યાં કોઈ ફેકલ્ટી નથી. એ લોકોની ફેકલ્ટી માત્ર એમના ત્યાં 6 મહિના 8 મહિનામાં જે સ્ટુડન્ટ તૈયાર થાય એ જ ફેકલ્ટી બનાવી દે છે. એમનું ગોલ અલગ છે, મારું ગોલ અલગ છે. મારું અહીંયા જે બેઝ છે શેરિંગ એક્સપિરિયન્સ.
આ અંગે પત્રકાર પરિષદને સંબોધતા ચીફ ડાયરેક્ટર ગોવિંદ પટેલે જણાવ્યું કે અગાઉ એનિમેશન માત્ર યુરોપ અને અમેરિકાની મોટા બજેટવાળી ફિલ્મો પૂરતું જ સીમિત હતું. જોકે હવે ભારતીય ફિલ્મ ઉદ્યોગમાં પણ એનિમેશનનો પ્રસાર અને લોકપ્રિયતા વધી છે. એક અંદાજ પ્રમાણે ભારતીય એનિમેશન ઉદ્યોગનું મૂલ્ય 550 મિલિયન ડોલર જેટલું છે. જોકે હાલ ભારતમાં આ ઉદ્યોગ બાળ અવસ્થામાં છે અને આ ક્ષેત્રે પણ ઉજ્જવળ કારકિર્દી બનાવવાની સંભાવનાઓ છે. તે અંગે લોકોમાં પૂરતી જાગૃતિ આવી નથી. ઓછા ઉત્પાદન ખર્ચે આધુનિક સાધનો તથા રચનાત્મક કારણે વિવિધ વિશ્વભરની કંપનીઓ ધીમે ધીમે પોતાની એનિમેશન અને તેની સંબંધિત પ્રોજેક્ટમાં ભારત તરફ આગળ વધી રહ્યા છે. વિદેશી કંપનીઓ કોન્ટ્રાક્ટ આધારિત કામકાજમાં થયેલા નોંધપાત્ર વધારાને કારણે સ્થાનિક એનિમેશન ઉદ્યોગો ઝડપથી આગળ વધી રહ્યા છે. સ્ટુડિયો પર હવે 2D અને 3D animation કામગીરી વધારી રહ્યા છે. પ્રાણીઓ સાથે કામ કરવું મારા માટે ચેલેન્જિંગ હતું. પ્રથમ ફિલ્મ બધું જ સ્પેશિયલ છે તેમ યુવા અભિનેતા ગિરીશ કુમારે જણાવ્યું. ફિલ્મ રમૈયા વસ્તાવૈયાના અભિનેતા ગિરીશ કુમાર 24મી જાન્યુઆરીએ રાત્રે એન્ડ પિક્ચર્સ ઉપર પ્રસારિત થનારી આ ફિલ્મના પ્રમોશન અર્થે અમદાવાદમાં આવ્યા હતા. તેમણે વાતચીત દરમિયાન જણાવ્યું કે મારી આ પ્રથમ ફિલ્મ છે, તેથી તેમાં બધું જ સ્પેશિયલ છે.
रमैया वस्तावैया आ रही है एंड पिक्चर्स पर 24 जनवरी 8 बजे। प्लीज़ ज़रूर देखिएगा और अगर आपने थिएटर में फिल्म देखी है तो वापस घर पे देखिएगा, अगर घर पे भी देखी है तो वापस दोबारा देखिएगा एंड पिक्चर्स पर। अगर माँ बाप के साथ देखिए तो ये टाइम गर्लफ्रेंड बॉयफ्रेंड के साथ देखिएगा, लेकिन पॉपकॉर्न ज़रूर खाइएगा।
अच्छा गिरीश जी, आपके आने वाले प्रोजेक्ट्स क्या हैं? आपके जो फैंस हैं उसको इसमें इंटरेस्ट होगा।
जी, मुझे लगता है कि I believe in quality rather than quantity. तो मेरे पास 3-4 स्क्रिप्ट्स हैं जो मुझे बहुत ही पसंद है और इंशाल्लाह ये साल के एंड में अगले साल कुछ ना कुछ ज़रूर आएगा।
સિક્સ પેકેજ બનાવવા ખૂબ જ મહેનત કરી છે. ખાણીપીણી, ફિટનેસ ઉપર ધ્યાન આપ્યું હતું. ફિલ્મમાં હું ક્વોલિટીમાં માનું છું. વધુ ફિલ્મો કરવા માંગતો નથી. સ્ક્રિપ્ટ પર સારું વધુ ફોકસ કરું છું. પ્રભુદેવા પાસે હું ખૂબ જ શીખ્યો છું. તેમના ડાન્સમાં કલાકારોના પગ હંમેશા તૂટતા જ હોય છે. આ ફિલ્મમાં પણ મારો ડાન્સ ખૂબ જ ટફ હતો. રમતગમત સંકુલ ખોખરા અમદાવાદ ખાતે 16થી 20 સુધી યોજાયેલા 59માં અખિલ ભારતીય શાળાકીય યોગ સ્પર્ધા ઉપલક્ષમાં પ્રસિદ્ધ કરવામાં આવેલા સોવિનિયરનું વિમોચન કરતા અમદાવાદ કલેક્ટર રૂપવંતસિંહે દેશ વિદેશના વિભિન્ન રાજ્યોમાંથી આવેલા ખેલાડીઓને તેમની ક્ષમતા બદલ બિરદાવ્યા હતા અને યોગ સ્પર્ધાને વિધિવત સંપન્ન થયેલ જાહેર કરી હતી. સ્પોર્ટ્સ ઓથોરિટીના સચિવ મુકેશ પંડ્યાએ યોગ સ્પર્ધાને વિજેતા ખેલાડીઓ અને કોચને અભિનંદન આપ્યા હતા. એસજીએફઆઈના કનૈયાલાલજીએ જમ્મુથી તામિલનાડુ, આસામથી ગુજરાત એમ સમગ્ર રાષ્ટ્રમાં આવેલા યોગના ખેલાડીઓ અને તેમના પ્રશંસકોને યોગ શાસન સંદર્ભે વધુ સારું પ્રોત્સાહન મળી રહે તેમ જણાવી રાજ્ય સરકારનો આભાર માન્યો હતો. અંડર 70 બોયઝ રિધમ યોગ્ય સ્પર્ધામાં દિલ્હીના શશી શેખર પ્રથમ, ત્રિપુરાના સુમન શાહ બીજા ક્રમે અને ત્રીજા ક્રમે મહારાષ્ટ્રના જયેશ કેતકર તથા અંડર 70માં ગર્લ્સ રિધમ યોગ સ્પર્ધામાં દિલ્હીની સુશ્રી ચંચલ, મહારાષ્ટ્રની સુશ્રી શિવાની કુલકર્ણી અને ત્રિપુરાની દિશા લોધા વિજેતા બન્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.